જય માતાજી, કેમ છો? મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. મજામાં છો ને? તો ઠીક. આ અમારો ભાઈ જો તોફાન કરે છે અત્યારે. છે વરસાદ પાણી છે તમારા ગામમાં? અમારે ત્યાં અત્યારે ચાલુ હતો થોડીક વાર પહેલાં, અત્યારે જ નથી. શું કરે ખુશી? ખુશી શું કરે દીકા? ઘી લગાડે.
હા
હું બનાવે રોટલી?
હા
હા, રોટલી બનાવું, રોટલી.
ભાખરી બાકી છે.
જો રોટલી બનાવે છે. હવે ભૂંગળા બટેટા છે, એની હારે ચાલુ કરી દેવાનું.
બટેટા લઈ આવ્યો છું, એની હારે રોટલી બનાવવાની છે. બટેટાની રોટલી ખાય.
તારા ખુશી શું ખાવાનું દીકા?
ભૂંગળા બટેટા.
ખુશી હાટું ભૂંગળા બટેટા મસ્ત બનાવ. તારે
ના, કાંઈ નહીં.
તો તારા વેલું.
એને કાંઈ ખાવાનું નથી, આપણે એકને જ છે. તારે ભાઈ ખાવાનું છે?
હા,
શું ખાવાનું છે?
શાકને લોટી.
શાક ને રોટલી.
હા.
હાલો જમી લેવી. જુઓ બટેટા છે ફૂલ તીખા, ભૂંગળાની થેલી છે. ખુશી ખાશે. હા, ખુશી આટલું લેવા સ્પેશિયલ. હાલો જમી લઈએ.
એ ખુશી, આમ જો, વેલો આવ્યો. એ ખુશી.